નમસ્કાર, ગુજરાત એટીન લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુરના મલાજા ગામનો યુવાન ફેકટરીના છાપરા પરથી પડતા મોતને ભેટ્યો. પ્રાપ્ત માહિતી અનુસાર રૂવાણ ગામે માઇનોક્સ નામની ફેક્ટરીમાં કામ કરતો યુવાન છાપરા પરથી પડી જતા મોત નીપજ્યું હતું. સાંજે ફેક્ટરી બંધ કરવાના ટાઈમ પર ખબર પડતા પોલીસને જાણ કરાઈ. ફેક્ટરીના સીસીટીવીમાં ચેક કરતા છાપરા પરથી પડ્યો હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી આગળની કાર્યવાહી હાથ ધરી.
અમારા મલાજા ગામમાં અમારા માણસ હતા બાવાભાઈ અલસિંગભાઈ, એ અહીંયા મજૂરીએ કારખાનામાં આવતા હતા અને ઉપર એના શેટિયાઓ પતરો ચોમાસાનો ટાઈમ આવ્યો એટલે પતરો હરખું કરવા માટે ઉપર ચડાયા હતા અને એ બાવાભાઈ અલસિંગભાઈ નીચે પતરા અને માં સરકી ગયા, નીચે પડી ગયા તો ત્યાં એનું મૃત્યુ પામેલ છે. તો અમે એને કાલે બપોર પછી સવા ત્રણ વાગ્યે પડ્યો તો એને કારખાનામાં પાંચ વાગ્યે પછી એનો બીજો એક મજૂર હતો તે દેખવા ગયો. સાઈડ પર પેલું મિલ હતી, બીજી આ બાજુ મિલ હતી, એટલે આ બાજુની મિલમાં પેલો હતો માણસ, એ દેખવા ગયો. અરે દેખવાની બંધ દરવાજો બંધ કરવા ગયો તો એને દેખી કાઢ્યો. તો અમને એ લોકો જાણ કરી ગામ લોકોને, તો અમે પછી અહીંયા આવ્યા, આવી અને એમના શેઠિયાઓને ફોન કર્યો. ચંદ્રેશી જે એના કારખાનાના માલિક છે ચંદ્રેશી, તો એને જાણ કરી અમે, તો તમે અહીંયા આવો એવું કીધું કાલે પાંચ વાગ્યાથી. તો અત્યારે અગિયાર વાગવા આવ્યા તોય સતો હજુ સુધી એ ભાઈ અહીંયા આવ્યા નહીં. અમે અહીંયા ત્યાંથી પછી લાયા સરકારી દવાખાને, એકસો આઠમાં લઈને આવ્યા સરકારી દવાખાને. એટલે અહીંયા આવ્યા જોયું એટલે મૃત્યુ પામી ગયેલા હતા. એટલે પછી અહીંયા પીએમ રૂમ પર મૂકીને અને પછી અમે ફરિયાદ કરવા, બધું કાયદેસર કેસ કરવા માટે અમે પોલીસ સ્ટેશને ગયા, જમાદાર સાહેબને બોલાયા, એમને બોલાવીને પછી અમે કાયદેસર ફરિયાદી આપી, આ તે બધું કર્યું અમે. પણ આ લોકો કારખાનાવાળા જે શેઠિયાઓ છે એ અત્યાર સુધી એમની નિષ્કાળજીના લીધે અમારો મૂર્તિ માણસ મૃત્યુ પામેલ છે. એટલે ખરેખર એમની નિષ્કાળજી કહેવાય. અને એ લોકો અહીંયા ઉદયપુરમાં રહેતા નહોતા, બરોડા જતા રહ્યા હતા અને ત્યાં જઈને રહેતા હતા. અને અમારા આદિવાસી સમાજના માણસોને આવા મજૂરીએ બોલાવી અને કામ અટપટું કરાવી અને આવું અમારું માણસનું મૃત્યુ પામી ગયેલ છે. હું બોલું મલાજા ગામના માજી સરપંચ જયંતિભાઈ મંગુભાઈ રાઠવા.
આપની શું માંગ છે?
અમારે કાયદેસર જેમ થતું હોય એમ કાયદેસર કરવું છે અમારે.